ડ્રગ્સને લઈ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યું રૂપિયા એક કરોડથી વધુનું એમડી ડ્રગ્સ. એક કરોડથી વધુની કિંમતનું એક કિલો એમડી ડ્રગ્સ ઝડપ્યું. પોલીસે એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીની અટકાયત કરી. જયપુર અને રતલામ રૂટથી આ જથ્થો લાવાતો હતો. એમડી ડ્રગ્સ લાવનાર અને મંગાવનારની પોલીસે અટકાયત કરી. તો ડ્રગ્સ પકડાવવા મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું નિવેદન પણ સામે આવ્યું છે. ટાયરમાં છુપાવીને ડ્રગ્સની હેરાફેરીનો પ્રયાસ હતો. કાર્યવાહી કરવા બદલ પોલીસને અભિનંદન. પોલીસે નવી મોડસ ઓપરેન્ડીને પકડી પાડી.
કોઈ વ્યક્તિ ગાડીના ટાયરમાં સંતાડીને ડ્રગ્સ સપ્લાય કરવાનો પ્રયત્ન કરતા હોય અને પોલીસ દ્વારા એને પકડી લેવામાં આવે, ટાયરની અંદર બી કઈ રીતે છુપાવેલું એ દ્રશ્ય બી આપ સૌ લોકોએ જોયા છે. હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી, ક્રાઇમ બ્રાન્ચની આખી ટીમને રાજ્યના સૌ નાગરિકો અને સૌ યુવાઓ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે પ્રકારે એમને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને એકદમ કહેવાય ને કે કે ઇમ્પોસિબલ કામને આજે પકડીને રાજ્ય નહીં દેશભરના લોકોને આ એક નવી મોડસ ઓપરેન્ડી લોકોને ધ્યાને આવી અને દરેક પોલીસને, દરેક રાજ્યની પોલીસને આ પ્રકારની મોડસ ઓપરેન્ડી બી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના આ ડિટેક્ટ થયેલા કેસના માધ્યમથી જાણકારી મળી છે.